સરળતાથી પાણી મેળવી શકાય એવો પગથિયાવાળો કૂવો એટલે વાવ. નમસ્કાર મિત્રો, ગાંધીનગર જિલ્લામાં આવેલી એકમાત્ર એવી વાવ કે જેનું નિર્માણ એક જ રાતમાં કરવામાં આવ્યું હતું એવું કહેવાય છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ગાંધીનગર જિલ્લાના છત્રાલ ગામે આવેલ પ્રાચીન અને પૌરાણિક સમયની છત્રાલની વાવની, જે babra bhut ni vav તરીકે પણ પ્રસિદ્ધ છે અને કહેવાય છે કે બાબરા ભૂતે આ વાવનું નિર્માણ એક જ રાતમાં કર્યું હતું. આમ તો ગાંધીનગરમાં ઘણી બધી વાવો આવેલી છે, પણ આ વાવ એકમાત્ર એવી વાવ છે કે જે એલ આકારનો શેપ ધરાવે છે. એક પ્રવેશ દ્વાર અને 5 માળ ધરાવતી આ વાવમાં દરેક પડથારમાં ગોખલાઓ બનાવેલા છે, જેમાં તમને દેવી દેવતાની અને ક્યાંક ફૂલ વેલ ભાતનું એકન સુશોભન જોવા મળે છે. નજીકમાં આવેલી અંબાપુર, સાંપા અને અમદાવાદની ઘણી વાવોનું સ્થાપત્ય આ વાવને મળતું આવે છે, જેના પરથી આ વાવનું નિર્માણ પણ 13મી યા 14મી સદીમાં બનાવેલું હોય એવું કહી શકાય. અને આ વાવમાં મુખ્ય કુવા પાસે પથ્થરમાં જય બાબરા એવું લખાણ પણ જોવા મળે છે, જેના પરથી આ વાવ બાબરા ભૂતના નામે ઓળખાય છે અને છત્રાલ ગામમાં બાબરા ભૂતનું મંદિર પણ આવેલું છે. શાંત વાતાવરણમાં આવેલી આ વાવને અત્યારે છત્રાલ ગ્રામ પંચાયત દ્વારા સારી રીતે સ્વસ્થ રાખીને જાળવણી કરવામાં આવે છે અને વેરાઈ માતાજીના મંદિરની એકદમ પાસે જ આ વાવ આવેલી છે. મિત્રો, જો તમે પણ ઇતિહાસના શોખીન હોય, જૂના હેરિટેજ સ્થાપત્ય જોવાના શોખીન હોય, તો તમારે પણ આ વાવની મુલાકાત જરૂરથી લેવી જોઈએ, કેમ કે આ વાવ તમને ઇતિહાસમાં તો લઈ જ જશે, સાથે સાથે બિલકુલ શાંતિનો અનુભવ પણ કરાવશે. તો મિત્રો, આ હતી છત્રાલ ગામે આવેલી પ્રાચીન સમયની વાવ. તમે પણ આ વાવની મુલાકાત ક્યારેય લીધી છે કે નહીં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને શેર કરીને આપણા પેજને ફોલો જરૂરથી કરી લેજો બીજા આવા જ વિડીયો જોવા માટે. ધન્યવાદ.